જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 varshik pariksha 2025ના એસાઇનમેન્ટના આંકડાશાસ્ત્રના પ્રકરણ 7ના દાખલાઓ ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા બીજા વીડિયો પણ મેળવી શકો. પ્રકરણ 7ની અંદર પહેલો દાખલો છે. એક બહુમાળી મકાનમાં 30 ફ્લેટ છે. એક સાંસ્કૃતિક કાર્યક્રમમાં આ 30 ફ્લેટમાંથી 6 ફ્લેટ સુશોભન માટે પદિક નિદર્શન દ્વારા પસંદ કરાય છે, તો કેટલા શક્ય નિદર્શ મેળવી શકાય? તો કે બરાબર કેપિટલ એનના છેદમાં સ્મોલ એન, 30ના છેદમાં 6 એટલે 5. તો તમારો નિદર્શ 1 આવશે. 1, 6, 11, 16, 21 અને 26, બધામાં 5 5 ઉમેરતા જવાનું. નિદર્શ 2, 2, 7, 12, 17, 22 અને 27. નિદર્શ 3, 3, 8, 13, 18, 23, 28. આ રીતે નિદર્શ 4 અને નિદર્શ 5. બીજો દાખલો છે. એક સમષ્ટિમાં 15 એકમ છે. 5 કદના શક્ય બધા જ પદિક નિદર્શ દર્શાવો. તો કે બરાબર કેપિટલ એનના છેદમાં સ્મોલ એન, 15ના છેદમાં 5 બરાબર 3. તો પેલું આવશે 1, 3 3 ઉમેરતા જાઓ, 4, 7, 10, 13. નિદર્શ 2માં 2થી શરૂઆત કરો, 2, 5, 8, 11, 14. નિદર્શ 3માં 3થી શરૂઆત કરો, 3, 6, 9, 12, 15. ત્રીજો દાખલો, 300 કુટુંબની આર્થિક તપાસ માટે 25 કુટુંબનો પદિક નિદર્શ લેવાનો છે અને યાદચ્છિક નંબર 8 લઈને પદિક નિદર્શ તપાસો. તો કે બરાબર 300 ભાગ્યા 12, સોરી 25 એટલે કેટલા આવશે? 12. હવે યાદચ્છિક નંબર 8 લઈને કીધું તો ત્યારબાદ 12નો ગાળો રાખવાનો. તો પેલી રકમ 8, પછી 20, 32, 44, 56, 68, 80, 92, 104, 116, 128, 140, 152, 164, 176, 188, 200, 212, 224, 236, 248, 260, 272, 284 અને 296.
ચોથો દાખલો છે, 50 વિદ્યાર્થીઓની યાદશક્તિની ચકાસણી માટે 5 વિદ્યાર્થીઓના પદિક મેળવો. તો કેપિટલ કે બરાબર કેપિટલ એનના છેદમાં સ્મોલ એન, 50ના છેદમાં 10 એટલે 5. તો પહેલાં એકથી સ્ટાર્ટ કરીને પાંચ પાંચ ઉમેરતું જવાનું. 1, 6, 11, 16, 21, 36, 34, 36, 41 ને 46. એ રીતે બેને રાખવાનું, એ રીતે ત્રણને રાખવાનું અને એ રીતે ચારને. ઓકે મિત્રો, પાંચમો દાખલો, એક કંપનીમાં કામ કરતા 20 કર્મચારીઓની કાર્યક્ષમતાની તપાસ માટે 50% કર્મ સોરી 25%ના શક્ય તમામ નિદર્શ મેળવો. તો 25% કીધું એટલે 20 ગુણ્યા 25ના છેદમાં 100. તો 20 25 ચોકું 100 અને 20 ભાગ્યા 4 એટલે 5. તો પેલી રકમ એક, એમાં ઉમેરતા જાઓ ચાર ચાર, તો એકને ચાર પાંચ, પાંચને ચાર નવ, નવને ચાર 13, 13ને ચાર 17. ફરી 2, 6, 10, 14, 18, 3, 7, 11, 15, 19, 4, 8, 12, 16 અને 20. છઠ્ઠો દાખલો, એક શાળાના શિક્ષકને ધોરણ 11ના 30 વિદ્યાર્થીઓમાંથી 10 વિદ્યાર્થીઓની ચકાસણી કરવાની છે, તો એનો પદિક નિદર્શ મેળવો. તો કે કે બરાબર કેપિટલ એનના છેદમાં સ્મોલ એન, 30ના છેદમાં 10 એટલે 3. તો ત્રણ નિદર્શ પસંદ કરી શકાય. એમાં પહેલાં એકથી સ્ટાર્ટ કરો. 1, 4, 7, 10, 13, 16, 19, 22, 25 અને 28. નિદર્શ બે પસંદ કરો. 2, 5, 8, 11, 14, 17, 20, 23, 26 અને 29. નિદર્શ ત્રણ પસંદ કરો. 3, 6, 9, 12, 15, 18, 21, 24, 27, 30. ઓકે મિત્રો, તો આ આપણે ચર્ચા કરી પ્રકરણ 7 વિભાગ ડીના બધા જ દાખલાઓ પર. આ જ રીતે બીજા દાખલાઓ અને વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.